માણાવદરમાં જળબંબાકાર, 24 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો, 20 ગામ થયા સંપર્ક વિહોણા. માણાવદર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. થી માણાવદરના 20 ગામ સંપર્ક વિહોણા થયા છે. માહિતી અનુસાર માણાવદર તાલુકાના થાપલા, કોડવાવ, સમેગા, પીપલાણા, સરાડિયા, ચીખલોદરા, દેસિંગા, મરમઠ, વેકરી, લીંબુડા, ઈંડરા, શેરડી, ગણા, ભિંડોરા, વડા, પાદરડી, મટિયાણા અને આંબલિયા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ગુજરાતના જુદા જુદા જિલ્લામાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જૂનાગઢમાં ગત મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હાલમાં હજુ પણ વરસાદ અવિરત રીતે યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને પગલે હાલ 20 જેટલા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. માણાવદર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેથી 20 ગામ જેટલા સંપર્ક વિહોણા બન્યા છે. હાલમાં આ ગામમાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે વહીવટી તંત્રનો સ્ટાફ ખડેપગે જોવા મળી રહ્યો છે. પ્રાંત અધિકારી ખુદ આ ઘટના પર નજર રાખી રહ્યા છે. જૂનાગઢ પોરબંદર હાઈવે પર પણ પાણી આવી જતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. સરાડિયા ગામ પાસે જ તમામ વાહનોની કતાર લાગી છે અને રસ્તાઓ બંધ થતાં વાહનો ઠપ થઈ ગયા છે. વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ હાલમાં ભારે વરસાદને લીધે હાઈવે પર જવું શક્ય ન હોય જૂનાગઢ પોરબંદરનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તા પરથી 3થી 4 ફૂટ પાણી ભરાયા છે, તો બીજી તરફ ખેતરો પણ જળમગ્ન થયા છે. બિયારણ ધોવાઈ જતા હાલ ખેડૂતો પર પડિયા પર પાટુનો ઘાટ સર્જાયેલ છે. હાલમાં પાજોદ ગામમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. 6000 વીંઘા જેટલી જમીનનું હાલ ધોવાણ થયું છે, સાથે જ લોકોની ઘરવખરીને પણ નુકસાન પહોંચવાનું સામે આવ્યું છે. જિલ્લાના 4 ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં ઓશટ શાહપુર ડેમના 10 દરવાજા .95 મીટર ખોલવામાં આવ્યા છે, જેમાં 10,558 ક્યુસેકની જ આવક થઈ રહી છે. ઓજત વંથલી ડેમના 12 દરવાજા 1.20 મીટર ખોલ્યા છે, જેમાં 10,149 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. સાબલી ડેમના 2 દરવાજા .30 મીટર ખોલવામાં આવ્યા છે, જેમાંથી 469 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. જ્યારે બાટવા ખારા ડેમના 6 દરવાજા .60 મીટર ખોલતા તેમાંથી 5150 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે.